તો ભાઈ નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો આપણે હવે બાજુની વાડીએથી ભૂકો હારવાનો છે સોયાબીનો, તો એ હવે હારીએ. તો હાલો વાડીએ પહેલાં. તો એટલો ભૂકો ભરી લીધો છે જોઈ લ્યો. અને અહીંયા આપણે બેસી ગયા અને આ ભૂકાને ટ્રેક્ટર હજી એક થાય આપણે. તો ઘેરે આવી ગયો હે ભૂકાને, જો એટલો ભૂકો થયો હે. કાંઈ નહીં, હાલો કાલ પાછા મળીએ. તો ભાઈ સાંજે આવતા આવતા મોડું થઈ ગયું હતું અને ભૂકાને ટ્રેક્ટર ઠલાવતા ઠલાવતા મોડું થઈ ગયું હતું. એટલે જો કંઈક એટલી માંડવી થઈ ગઈ છે અને કંઈક એટલો ભૂકો થયો. આ લીલો હે ને તપોવો જો, હાવ લીલા ડાઠા. જો ચાલો ઉપર જઈને મળું. તો ભાઈ આપણા ધાબે જો કંઈક ગિરનાર હવા દેખાય છે, કેવા સુંદર લાગે છે, ઝૂમ કરીને દેખાડતી. અહીંયા ગિરનાર સુંદર લાગે છે, પણ અમે કાલે ઓપને રાખતા હતા ને તો એ વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું, તમારે ભીં પડી ગઈ હતી, એટલે હું વીડિયો ન બનાવ્યો. ફટાફટ બધું ઓરી બોરીને કમ્પ્લીટ કરી નાખ્યું. જોઈ લ્યો, પણ અહીંયા જો વરસાદનું માહોલ. આજની આગાહી ફૂલ છે, એટલે આપણે બહુ કંઈ કર્યું નહીં, માંડવી બાંડવીને બધું હેઠે નાખી દીધું. અહીંયા કંઈક એવો જ વરસાદ છે, અંધાર્યો તો હે. કાંઈ વાંધો નહીં, આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ કંઈક બીજા વ્લોગમાં.